તહેવારને લઈને Bhavnagar પોલીસ આખરે એક્શનમાં આવી છે. ગેરકાયદે ચાલતા ધંધાઓ પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અક્ષરવાડી મંદિરની સામે આવેલા કોમ્પ્લેક્સમાં પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ઇવા સુરભી નામના શોપિંગ મોલમાં ચાલતા સ્પામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ત્રણ જેટલા સ્પામાં ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસે ચોક્કસ બાતમીના આધારે રેડ કરી હોવાની પ્રાથમિક માહિતી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસે એક પછી એક જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા. યુવા સુરભી નામનું આ કોમ્પ્લેક્સ કે જે શોપિંગ મોલની અંદર સ્પામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. ગેરકાયદેસર ચાલતા ધંધાઓ પર પોલીસ હવે ચેકિંગ હાથ ધરી રહી છે. અક્ષરવાડી મંદિરની સામે આ કોમ્પ્લેક્સ આવેલું છે, યુવા સુરભી કોમ્પ્લેક્સ શોપિંગ મોલની અંદર, જ્યાં સ્પામાં પોલીસે ત્રણ જેટલા સ્પાની અંદર ચેકિંગ હાથ ધર્યું હતું. ચોક્કસ બાતમી પોલીસને મળી હોવાની પણ વિગતો છે અને ત્યારબાદ રેડ પાડી હતી. કૃણાલ બાડદ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, જે રીતે અહીંયા એક સાથે ત્રણ જેટલા સ્પાની અંદર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ચોક્કસ બાતમી મળી હતી, શું વિગતો?
તો બિલકુલ વિક્રમ, જો વાત કરીએ તો જે પ્રમાણે Bhavnagar શહેરમાં જે વાઘાવાડી રોડ જે છે તે રોડ પર કહી શકાય કે દિવાળીના તહેવારોમાં ગેરકાયદેસર ચાલતા ધંધાઓ પર પોલીસની મસ્ત મોટું જે ચેકિંગ છે તે હાથ ધરવાનું, તેમાં ત્રણ જેટલા જે મોટા મોટા સ્પાઓ ચાલી રહ્યા છે તે સ્પા પર Bhavnagar એલસીબી અને એસઓજીની ટીમ છે તે ત્રાટકી હતી. તેમાં અનેક જે વિદેશી જે મહિલાઓ છે તે પણ ઝડપાઈ છે. સાથે તેમાં જે આ સ્પાના ધંધા સાથે સંકળાયેલા જે લોકો છે તે પણ જે છે તે આ રેડમાં ઝડપાયા છે. જો કે હાલ પોલીસે જે પ્રમાણે આ મસ્ત મોટા કાફલાઓ સાથે કહી શકાય કે ચેકિંગ હાથ ધર્યું હતું, તેમાં મોટી સંખ્યામાં જે પ્રમાણે ગેરકાયદેસર ચાલતા જે સ્પાના આંકડાઓ છે તે બંધ કરાવ્યા હતા. તો બીજી તરફની વાત કરીએ તો હાલ પોલીસની જે કામગીરી છે તે સતત ચાલુ છે. થોડીક જ ક્ષણોમાં તેની વિગતો છે તે સામે આવશે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે આ ગેરકાયદેસર ધંધા ઉપર પોલીસનું જે બુલડોઝર છે તે હવે ફરી વળતું હોય તેવા પ્રકારના દ્રશ્યો હવે ભાવનગરથી સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.